ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની રજ લઈને. જોઈ શકો છો, વાંહે જીરાના ઢગલા છે અને આજે જીરાના ભાવ પડ્યા છે તે ત્રણ હજારથી માંડીને આડત્રીસો રૂપિયા ઊંચામાં નામ પડ્યું છે. જીરા બજાર સુધારા તરફ જઈ રહ્યું છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. સાત અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
બાર બાર બાચકા.
એ બધો
સારું છે. પાંત્રીસ પાંત્રીસ.
પડતા નહીં લાલ. પાંત્રીસ પંચ્યાસી.